તેઓએ આપણને અહીં એક બહુપદી આપી છે. આ ત્રણ ઘાતવાળી બહુપદી છે. તેઓ આપણને કહે છે કે નીચેના આલેખમાં બહુપદીના બધા જ શૂન્ય અથવા એક્સ અંતઃખંડનું આલેખન કરો. તો હવે આપણે એક્સની એવી કિંમત શોધીએ જે આ પી ઓફ એક્સને શૂન્ય બનાવે, કારણ કે તે આ બહુપદીના શૂન્ય થશે. ત્યારબાદ આપણે તે કિંમતોનું આલેખન કરીશું. તો તમે વિડીયો અટકાવો અને તે જાતે જ કરવાનો પ્રયત્ન કરો. તેના માટે આપણે આ બહુપદીના અવયવ પાડવાનો પ્રયત્ન કરીએ. અહીં આ ત્રણ ઘાતવાળી બહુપદી છે. આપણે એક્સની એવી કિંમતો શોધવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ જેના માટે 5 એક્સનો ઘન વત્તા 5 એક્સનો વર્ગ ઓછા 30 એક્સ બરાબર શૂન્ય થાય. તે આપણે ડાબી બાજુના અવયવ પાડીને કરીશું. સૌપ્રથમ એ જોઈએ કે આ દરેક પદમાં કંઈક સામાન્ય છે કે નહીં. 5 એક્સ વડે વિભાજ્ય હોય એવું લાગે છે, તેથી દરેક પદમાંથી 5 એક્સને સામાન્ય લઈએ. માટે અહીં 5 એક્સ લખીશું. 5 એક્સના ઘનમાંથી 5 એક્સને લઈએ તો આપણી પાસે એક્સનો વર્ગ બાકી રહે. 5 એક્સના વર્ગમાંથી 5 એક્સને લઈએ તો આપણી પાસે એક્સ બાકી રહે, માટે અહીં વત્તા એક્સ, અને પછી 30 એક્સમાંથી 5 એક્સને લઈએ તો આપણી પાસે 6 બાકી રહે, તેથી અહીં ઓછા 6, તેના બરાબર શૂન્ય. તો હવે આપણી પાસે 5 એક્સ ગુણ્યા બે ઘાતવાળી બહુપદી છે. તેના અવયવ પાડવા એવી બે સંખ્યાઓ વિશે વિચારીએ જેનો સરવાળો 1 થતો હોય. તમે અહીં આના સહગુણક તરીકે 1ની કલ્પના કરી શકો, તેમજ તે બે સંખ્યાઓનો ગુણાકાર ઋણ 6 થવો જોઈએ. તે સંખ્યાઓ 3 અને ઋણ 2 હોઈ શકે. માટે આ બહુપદીને ફરીથી લખીએ. 5 એક્સ ગુણ્યા એક્સ વત્તા 3 ગુણ્યા એક્સ ઓછા 2 અને તેના બરાબર શૂન્ય. જો તમને આ નવું લાગતું હોય તો તમે Khan Academy પર દ્વિઘાત સમીકરણના અવયવ કઈ રીતે પાડી શકાય તેનો વિડીયો જોઈ શકો. હવે એક્સની કઈ કિંમત આ પદાવલીને શૂન્ય બનાવે છે તે જોઈએ. તમે કહી શકો કે 5 એક્સ બરાબર શૂન્ય હોઈ શકે, કારણ કે જો અહીં એક્સ બરાબર શૂન્ય હોય તો શૂન્ય ગુણ્યા કંઈ પણ શૂન્ય જ થાય. માટે અહીં લખીએ 5 એક્સ બરાબર 0. જો તમે સમીકરણની બંને બાજુ 5 વડે ભાગાકાર કરો તો તમને એક્સ બરાબર શૂન્ય મળે. તે યોગ્ય છે. જો એક્સ બરાબર શૂન્ય હોય તો અહીં આ પદ શૂન્ય થાય અને પછી આ બે પદ કયા છે તે મહત્વનું નથી, કારણ કે શૂન્ય ગુણ્યા કોઈ પણ સંખ્યા શૂન્ય જ થાય. ત્યારબાદ બીજી શક્યતા આ હોઈ શકે, એક્સ વત્તા 3 બરાબર 0, એક્સ વત્તા 3 બરાબર શૂન્ય. જો બંને બાજુથી 3ને બાદ કરીએ તો આપણી પાસે એક્સ બરાબર ઋણ 3 બાકી રહે. અને પછી એક શક્યતા આ હોઈ શકે, એક્સ ઓછા 2 બરાબર 0.
જો બંને બાજુ 2ને ઉમેરીએ તો આપણી પાસે એક્સ બરાબર 2 બાકી રહે. આમ આપણે એક્સની ત્રણ એવી કિંમતો શોધી જે આ બહુપદીને શૂન્ય બનાવે છે. તે આ બહુપદીના શૂન્યો થશે, એટલે કે એક્સ અંતઃખંડ થશે. તેમાંની એક કિંમત એક્સ બરાબર 0 છે, બીજી કિંમત એક્સ બરાબર ઋણ 3 છે અને ત્રીજી કિંમત એક્સ બરાબર 2 છે. આમ આપણે અહીં આ પ્રશ્ન પૂર્ણ કર્યો, પરંતુ તમે આ ત્રણ કિંમતો પરથી વિચારી શકો કે તેનો આલેખ કઈ રીતે આવશે, કારણ કે બહુપદીના આલેખ પાસે આ બિંદુઓ આગળ એક્સ અંતઃખંડ હશે. તેથી બહુપદીનો આલેખ કંઈક આ પ્રમાણેનો હોઈ શકે, આ રીતે, અથવા તે કંઈક આ પ્રમાણેનો પણ હોઈ શકે, આ રીતે. હવે આ બહુપદીના આલેખનો આકાર ખરેખર કેવો આવશે તે શોધવા આપણે આ અંતઃખંડની વચ્ચે એક્સની કેટલીક કિંમતો શોધવી પડે. તેનાથી આપણને આલેખનો સામાન્ય આકાર ખ્યાલ આવી જશે.